દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, ફરી એક નવા વિડીયોમાં દોસ્તો તમારું સ્વાગત છે. દોસ્તો, આજના નવા વિડીયોમાં દોસ્તો આપણે ઘણા બધા દોસ્તો યુટ્યુબ ઉપર દોસ્તો ઘણા બધા આપણે પ્લેટફોર્મ યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર દોસ્તો ઘણા બધા આવી ગયા છે દોસ્તો. પણ આપણે યુટ્યુબ ચેનલની અંદર દોસ્તો પહેલેથી દોસ્તો કે જૂની હોય કે દોસ્તો કે નવી હોય, આપણી ચેનલ બનાવેલી છે દોસ્તો. અને દોસ્તો એ ચેનલની અંદર દોસ્તો આપણે પાસવર્ડ નાખેલો હોય, ધારો કે પાસવર્ડ આપણે નાખેલો હોય કે જૂની ચેનલ છે દોસ્તો કે ભૂલી ગયા છે દોસ્તો, કે આપણે હવે એ પાસવર્ડ દોસ્તો બીજો બદલાવો છે કે પાસવર્ડ દોસ્તો અને પાસવર્ડ ભૂલી ગયા કે ધારો કે આપણે ચેનલનો દોસ્તો અત્યારે ડિજિટલ દોસ્તો માર્કેટ છે કે આપણી ચેનલ ઘણા બધા સબસ્ક્રાઈબ હોય કે આપણે વ્યૂ દોસ્તો આવતા હોય, આપણી મોનેટાઈઝ ચેનલ ઘણી બધી ઇન્કમ દોસ્તો આવતી હોય, તો દોસ્તો હેક કરવાનો દોસ્તો દોસ્તો કોઈ પણ આપણને ઉપયોગ આપણી ચેનલ ઉપર કરે કે આપણી ચેનલ બીજા ફોનમાં દોસ્તો વપરાતી હે કે નહીં દોસ્તો એ પણ આપણે ચેક કરી શકીએ છીએ દોસ્તો. અને આપણા પાસવર્ડ દોસ્તો ચેનલનો કેવી રીતે બદલાવો દોસ્તો, અને ત્રણ મહિને ત્રણ મહિને દોસ્તો આપણી ચેનલની અંદર પાસવર્ડ દોસ્તો બદલાવો જરૂરી છે દોસ્તો. કેમ કે આપણે યુટ્યુબની અંદર દોસ્તો ઘણા બધા દોસ્તો યુટ્યુબ છે દોસ્તો, તો આપણી યુટ્યુબ મોનેટાઇઝન થઈ ગયેલી છે ચેનલ, તો આપણે યુટ્યુબ મોનેટાઇઝન એટલે દોસ્તો આપણી પૈસા આવવાનું દોસ્તો ઇન્કમ આવવાનું દોસ્તો ચાલુ થઈ ગયું હોય. અને દોસ્તો એ પાસવર્ડના થ્રુ દોસ્તો બીજા આપણે ચેનલ દોસ્તો વાપરતા હોય તો દોસ્તો એનું એકાઉન્ટ દોસ્તો જોઈન કરીને દોસ્તો એને પૈસા દોસ્તો મળવાનું શરૂ થઈ જાય અને આપણે દોસ્તો આપણી ચેનલ હેક થઈ જાય દોસ્તો. તો દોસ્તો આપણી ચેનલમાં પાસવર્ડ દોસ્તો કેવી રીતે બદલાવો અને દોસ્તો અત્યારના સમય પ્રમાણે દોસ્તો ત્રણ મહિને ત્રણ મહિને આપણો પાસવર્ડ બદલી લેવો અને જે પણ આપણે પાસવર્ડ નાખવી દોસ્તો એ લખી લેવાનો એટલે યાદ રહે દોસ્તો. તો દોસ્તો આપણી ચેનલમાં કેવી રીતે પાસવર્ડ બદલાવો, તો દોસ્તો છેલ્લે સુધી આ વિડીયોની અંદર દોસ્તો માહિતી મળવાનું છે કે કેવી રીતનો ચેનલની અંદર આપણી ચેનલમાં પાસવર્ડ બદલાવો દોસ્તો. અને દોસ્તો આપણી ચેનલમાં નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો દોસ્તો, અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો દોસ્તો. આપણા નવા નવા વિડીયો દોસ્તો યુટ્યુબ વિશેના ઓર ફેસબુક વિશેના આવતા રહેશે અને સૌથી પહેલાં તમને નોટિફિકેશન દોસ્તો મળતું રહેશે અને યુટ્યુબ વિશેની દોસ્તો બધી જ માહિતી આ ચેનલની અંદર આવતી રહેશે દોસ્તો. અને આપણી ચેનલની અંદર દોસ્તો વધુ બને એટલો સપોર્ટ કરો દોસ્તો. તો આપણે હવે જેવી કેવી રીતનો પાસવર્ડ બદલાવી દોસ્તો ઓર અને આપણે ત્રણ મહિને ત્રણ મહિને કેવી રીતનો પાસવર્ડ દોસ્તો ફેરવી નાખવાનો છે દોસ્તો. તો ચલો દોસ્તો, આપણે આવી ગયા છીએ સ્ક્રીન ઉપર દોસ્તો. હવે જોવાનું છે આપણે યુટ્યુબની અંદર દોસ્તો. હવે આપણે આવી છે યુટ્યુબ. યુટ્યુબની અંદર દોસ્તો જઈને આપણે પાસવર્ડ દોસ્તો આપણી ચેનલનો દોસ્તો કેવી રીતે બદલવો. દોસ્તો, આ યુટ્યુબ ઓપન થઈ ગયું છે. હવે આપણે જવાનું છે આપણા નીચે આ લોગો દેખાય આપણો, અહીંયા લોગો ઉપર ટચ કરી લો દોસ્તો. લોગો પર દોસ્તો ટચ કરી લીધું છે. હવે અહીં દેખાડો દેખાય છે દોસ્તો, એકાઉન્ટ સ્વિચ કરો દોસ્તો. અને દોસ્તો પડખે પણ બીજું દોસ્તો બીજું પણ ઓપ્શન છે ગૂગલ એકાઉન્ટ દોસ્તો. અને દોસ્તો અહીંયા ત્રણ ચાર ઓપ્શન દોસ્તો દેખાય છે દોસ્તો. હવે આપણે ટચ કરવાનું છે ગૂગલ એકાઉન્ટ દોસ્તો, એની પર દોસ્તો ટચ કરી લીધું દોસ્તો. આ રીતનું આ ટચ કરી લીધું બાદ દોસ્તો હવે કમ્પ્લીટ દોસ્તો આપણે હવે કીમાં જવાનું છે દોસ્તો, હવે ધ્યાનથી જોવાનું છે દોસ્તો. નકરું પાસવર્ડ દોસ્તો નથી બદલાવાનો. અને આપણે આ ચેનલ દોસ્તો કયા કયા ફોન ઉપરથી લોગિન છે દોસ્તો એ પણ આમાં હું તમને શીખવાડવા જઈ રહ્યો છું દોસ્તો. હવે આપણે જોઈ પાસવર્ડ દોસ્તો. તો અહીંયા ત્રીજા નંબર ઉપર દોસ્તો, પહેલાં અને ત્રીજા નંબર ઉપર દોસ્તો અહીંયા તમને દેખાડવા દોસ્તો, આ બીજા નંબર ઉપર દોસ્તો, અહીં બીજા નંબર ઉપર આ ટચ દોસ્તો કરી લીધું. હવે ટચ કર્યા બાદ દોસ્તો અહીંયા નીચે દોસ્તો સ્ક્રોલ કરતો કરતો જવાનું દોસ્તો, અહીંયા નીચે પાસવર્ડ દોસ્તો આ લખેલું હોય પાસવર્ડ દોસ્તો, એની ઉપર દોસ્તો ટચ કરી લેવાનું દોસ્તો. દોસ્તો ટચ કર્યા બાદ દોસ્તો આપણે જે પણ આપણી ફોનની સ્ક્રીન ઉપર જોઈએ આપણે દોસ્તો એ પાસવર્ડ નાખેલો હોય દોસ્તો નાખી દેવાનો છે. તો આપણે પાસવર્ડ નાખી દીધો દોસ્તો. પાસવર્ડ નાખ્યા બાદ દોસ્તો થોડો ઘણું પ્રોસેસ થઈ છે દોસ્તો. તો દોસ્તો ફાઇનલી હવે લખેલું આવે છે કે નવો પાસવર્ડ દોસ્તો. અહીંયા દોસ્તો અહીંયા તમે જે પણ પાસવર્ડ નાખો એ અહીંયા નીચે પણ આપણે પાસવર્ડ નાખવાનો રહેશે દોસ્તો. તો દોસ્તો અહીંયા એવો આઠ આંકડાનો દોસ્તો પાસવર્ડ માગે છે કે આઠ આંકડાનો પાસવર્ડ એવો નાખો દોસ્તો, આપણું નામ પણ હોવું જોઈએ કે આપણે દોસ્તો બધું મિક્સમાં નાખવાનું, એટલે આપણે પાસવર્ડ થોડો અઘરો પડે દોસ્તો. એટલે આપણે આ નાખી દઈશું પાસવર્ડ. તો દોસ્તો અહીંયા નાખી દેવી પાસવર્ડ દોસ્તો. હવે નીચે નાખી દેવી દોસ્તો. અહીંયા કમ્પ્લીટ બે બાજુ આપણે પાસવર્ડ નાખીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે પાસવર્ડ દોસ્તો અહીંયા કમ્પ્લીટ ઓકે બદલો એનું ટચ કરી દેવાનું છે દોસ્તો. અહીંયા પાસવર્ડ બદલો દોસ્તો કમ્પ્લીટ દોસ્તો આપણે પ્રોસેસિંગ દોસ્તો કમ્પ્લીટ થઈ જશે દોસ્તો.
દોસ્તો જોઈ શકો છો દોસ્તો, પાસવર્ડ આપણે સુરક્ષા દોસ્તો કમ્પ્લીટ આપણે થઈ ગયો છે, જોઈ લો દોસ્તો. દોસ્તો હવે આપણે બેક આવી જઈશું. બેક દોસ્તો, બેક આવ્યા બાદ દોસ્તો અહીંયા નીચે લખેલું આવે છે દોસ્તો કે અહીંયા દોસ્તો કયા કયા દોસ્તો ફોન ઉપર દોસ્તો આ તમારી ચેનલ દોસ્તો લોગિન છે દોસ્તો. તો અહીંયા આપણે ટચ કરીશું ગૂગલ ક્રોમ પર દોસ્તો, તો અહીંયા તમને દેખાડશે આ ચેનલ કયા કયા ફોન મોબાઈલ ઉપર દોસ્તો લોગિન છે દોસ્તો. તો અહીંયા તમને દેખાડી દઉં દોસ્તો, તમે જોઈ શકો છો આ મારી ચેનલ છે દોસ્તો. આ એક મોબાઈલ ઉપર જ છે, વાય વિવો વાય ટ્વેન્ટી દોસ્તો સાડત્રીસ દોસ્તો છે, એની પર જ દોસ્તો આપણે આ ચેનલ લોગિંગ છે દોસ્તો. તો આવી રીતનું પાસવર્ડ દોસ્તો બદલતો શીખી જવાનું છે. અને દોસ્તો આ આપણે અને કેવી રીતે આપણા મોબાઈલ દોસ્તો કયા કયા ચેનલ ઉપર દોસ્તો લોગિંગ છે એ જ જોઈ લેવાનું દોસ્તો. તો આપણે મળીએ. દેખાડ્યું દોસ્તો કે આપણે ફોનની સ્ક્રીન ઉપર કે પાસવર્ડ દોસ્તો આપણી ચેનલ દોસ્તો જૂની હોય કે નવી હોય દોસ્તો, ત્રણ મહિના બાદ દોસ્તો પાસવર્ડ બદલવું જરૂરી છે દોસ્તો, કેમ કે આપણી ચેનલ એક ના થાય એટલા માટે તમને એવી દોસ્તો માહિતી દોસ્તો દેવામાં આવી. ઓર આપણી ચેનલમાં દોસ્તો ત્રણ મહિને ત્રણ મહિને મેં કીધું કે પાસવર્ડ બદલી લેવો અને જૂનો પાસવર્ડ દોસ્તો આપણી જૂની ચેનલ હોય તો આવી રીતનો પાસવર્ડ દોસ્તો બદલી લેવો જરૂરી છે. અને દોસ્તો આપણી ચેનલ દોસ્તો પહેલાં એક આપણી ચેનલ હતી, એ ચેનલ દોસ્તો ડિલીટ થઈ ગઈ છે. અને આપણી એ ચેનલમાં દોસ્તો સપોર્ટ તમે કર્યો હતો દોસ્તો પંદર દોસ્તો એ પંદર જુલાઈનો દોસ્તો જે આપણે અપડેટ થયું દોસ્તો એ બાદ એની પહેલાં આપણી ચેનલ દોસ્તો ડિલીટ થઈ છે. અને એ ચેનલમાં દોસ્તો જે સપોર્ટ કર્યો છે દોસ્તો, જે આપણને પ્રેમ ભાવ દોસ્તો મળ્યો હોય એવો દોસ્તો આમાં પણ આપણને દીજો અને દોસ્તો સપોર્ટ કરજો દોસ્તો. અને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ દોસ્તો જરૂર કરી દીજો દોસ્તો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલજો દોસ્તો, શેર કરજો દોસ્તો અને એને એવો ને એવો એ ચેનલ જેવો દોસ્તો સપોર્ટ કરજો દોસ્તો. મળીએ આગળના વિડીયોની અંદર દોસ્તો. અને દોસ્તો આ યુટ્યુબ વિશેની દોસ્તો માહિતી દોસ્તો અને ફેસબુક વિશેની દોસ્તો આ ચેનલમાં માહિતી દોસ્તો આવતી રહેશે આવી નવી. અને દોસ્તો મળીએ આગળના વિડીયોની અંદર દોસ્તો. જય હિન્દ, વંદે માતરમ.